હાલો, તો આજે આપણે આ પાનું કરવાનું છે. જોડ જોડકા જોડવાના છે ને? પાણીનો ઉપયોગ, સંગ્રહ કઈ રીતે કરવો, પાણીનો ક્યાં ઉપયોગ કરવાનો થાય, કોની હારે કેને જોડવાનું, કેનો ઉપયોગ ક્યાં થાય છે, એ બધું જોડકા જોડવાના છે, બરોબર? સૌથી પહેલાં આપણે આ ચોપડીમાં જોઈએ તો સૌથી પહેલાં આ શું છે? ઉપર શું છે?
ગોળો.
ગોળો. પછી એની નીચે શું છે?
ડોલ.
ડોલ. પછી એની નીચે શું હશે?
કૂવો.
હા, પછી એની નીચે?
વાદળા.
વાદળા. અને સૌથી નીચે
સાબુ.
શું છે? સાબુદાની. સાબુદાની, સરસ. હવે આના જોડકા છે ને અહીંયા સામે જોડતા જવાના છે. હું પેલા પૂછતી જઈશ ને પછી કહું ને એની હારે જોડકું જોડવાનું છે. તમારા બધાના હાથમાં મેં કલર તો આપી દીધા છે ને? બધાને છે અને પાનું બધાને ખુલ્લું છે.
હા.
સરસ. હાલો, સૌથી પહેલા ઉપર શું છે?
વરસાદ.
તો વરસાદ ક્યાં હોય?
વાદળ.
વાદળ સાથે. તો આ વરસાદ અને આ વાદળને બેયને જોડકું જોડી દ્યો. વાદળાને વરસાદ પાસે લઈ જાવ કે વરસાદને વાદળા પાસે લઈ જાવ, જે કરો એ. હાલો, થઈ ગયું, સરસ. પછી આ બીજું શું છે?
ઢાંકણું.
કેનું ઢાંકણું છે?
ગોળાનું.
આ તો એને ઢાંકી દ્યો. હાલો, ગોળાને. સરસ. પછી આ નીચે શું છે?
સાબુ.
શું છે?
સાબુ.
સાબુ. તો સાબુને ક્યાં મૂકવાના હોય? સાબુદાની હોય એમાં મૂકવાનું હોય ને? તો સાબુદાની ક્યાં છે?
અહીંયા.
નીચે છે ને? આ બસ, સરસ. તો લઈ જવા લો, સાબુન મૂકી દો સાબુદાનીની અંદર.
નાખી દો.
નાખી દીધો ને?
હા.
ઘાટું કર ઓમ સાબુદાની પાસે. બસ, સરસ. હાલો, હવે નીચે આ શું છે?
ટો.
ટબ. એનો ક્યાં ઉપયોગ કરશું આપણે? કેમાંથી પાણી ભરવા માટે?
ડોલમાંથી.
સરસ, ડોલમાંથી ઉપયોગ કરવા માટે. હાલો, ટબને લઈ જાઓ ડોલ પાસે. હા, સરસ. હાલો, અને આ શું છે?
કૂવો.
કૂવો. હા, બંસીબેન, સરસ. હવે આ નીચે શું છે? કાંઈ વાંધો નહીં, બાજુમાં લઈ લેવાનું.
કૂવો.
કૂવો. અને આ એને ક્યાં જોડવાનું?
અહીંયા હાકડી પાસે.
હા, સાંકડી ગરેડી પાસે. હાલો, એને જોડી દ્યો. જોડી દે, કાંઈ વાંધો નહીં.
છોડી દીધો.
પેલા કૂવાને જોડી દે માહી. હા, કૂવાને ગરેડી પાસે. સરસ. અને જ્યાં આડાવડું થયું હોય એ હરખું કરી નાખ. એકાદ ભૂલ હાલે હો, કાંઈ વાંધો નહીં. સરસ, થઈ ગયું બધાને? મને આમ દેખાડો તો વ્યવસ્થિત રીતે. સરસ, થઈ ગયું બધાને? થઈ ગયું, સરસ. હાલો, એના માટે શું હોય?
ગાડી.
સરસ હો.